આહાહાહા. દુઃખની વાત છે પણ કેવી પડશે, કેવી પડશે. મારા બેટા બટાકા આ શેઠેથી પેલા શેઠે એવા પડ્યા છે, પડ્યા છે, જોઈને તરબૂચ જેવા. અને મારી બેટી ડુંગળી મોસમમાં વાઈ હતી, જોઈને ચેવી કેરી જેવી, કેરી જેવી, મેઠી મધુર જેવી છે. આહાહાહા. આહાહાહા. ખાલી ડુંગળી જુઓ, લાલ છોડ, જોઈને ચાઇનાનું બિયારણ લાવ્યું હોય ને એવી લાગે છે. પણ મારું બેટું જો ઉઈણ બટાકાનો ભાવ આવ્યો ને તો ડાયરેક્ટ ઠાર સોળાવી છે, ઠાર. કુંભનો મેળો હેડે છે એટલે લગભગ તો ભાવ આવી જાય આપણા બટાકાનો.
2 કલાકથી હેડાડો ચિયા ખેતરમાં સી મુંગાળતી.
આ માવાળા ક્ષેત્રમાં સી વાયો છે, આવડે ને આવડે બટાકા છે સરપંચ ને.
આ રે હવે ઠેઠ આઈ ગયા, ટુકડો જ છે.
બજાથી ફુખરાજ.
ફોખરાજ.
બાદશાહ નહીં?
બાદશાહ નહીં, ફોખરાજ છે.
ફુખરાજ છે. તો તો હું રાખું પર અઢી.
દુઃખની વાત છે પણ કેવી પડશે. આજ છે કે શેઠ આવવાના હતા, હજુ સુધી આયા છે એમ ના. પછી ટાઈમ જાય છે ને વેળા જાય છે, પછી કાઢવાનો ટાઈમ થાય. શેઠ જોઈને ભાવ હારો કરી પરો તો તાલ આવી જાય ને મારે.
તને માલ તો જો ચેવો છે રહ્યો.
જો સરપંચની તમે કી લીલા લીલા આલો ને વજન કી ઓમે કી તમાર પાસે કી જો ઢગો કરાવજો ને તો હું કહી જાય 25 રૂપિયા હું તમને આલ્યું.
એમ?
તમને દલાલી આલ્યું 25 રૂપિયા.
ના, વાત સાચી.
પણ બટાકા તમે મને ગમે એ કરીને રખાવો આજ સરપંચ.
હારું, હારું, હારું. આ આઈ ગયું છે જો પેલા રહ્યા સરપંચ.
ઓહો, આઈ ગયા, આઈ ગયા.
તમને શું કીધું પેલી વાત? કોઈ કહેતા જ નહીં.
ઓવે.
એ વાત સરપંચ ના મુઢે ના થાવી જોવે.
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે. ચી વાત સરપંચ ના મુઢે ના થાવી જોવે, ચી વાત.
એ તો અમારે વાત હતી. અમે રાશી આયા પાલડી.
હા.
ચાર ખેતરના કટકાઓ. અમે તો બટાકે કેવા રાખા છે.
બરોબર છે.
પલુરે અમારે વાઢવાનું, ગલંદરે અમારું.
બરોબર છે.
પલંદર અમારું.
ઓય ની, ઓય ની, બધું ખેતરમાં હેડ્યા ચીડી બધી વાત થાય, ઓય હેડો.
આમ માલ કેવો બેઠો છે એ કો.
હા?
માલ તો જબર છે.
કેવો બેઠો છે.
એડા જેવો, મરઘીના એડા જેવો.
તો બતાવો હેડો.
લ્યો હેડો.
ચલો, માલ જોવો પડે, શું કેવું?
સરપંચ.
હા.
ભાવ તો અત્યારે બિલટી બોલે છે 200 રૂપિયા. પોલિસ્ટરમાં હપ્તો બાદ બે ભેળા છે.
બરોબર છે, બરોબર છે. હપ્તો બાતો મારા ભાઈબંધ છે, ભાઈબંધ છે.
તો હપ્તાબાઈ મને મેલ્યો જ છે કે બીજું બા તમે જોયા હો.
બરોબર છે.
વાળા જય ગણેશ ની બધા કોલિસ્ટર મારે ભરવાના હું એકલા ને.
એમ?
200 તો ટ્રેક્ટર બધા પર નથી.
ઓહો હો હો.
સરપંચ, માલ વતાડો
કી. માલ તમે.
તો ભાઈ શેઠ ને જોવા દ્યો, શેઠ ને જોવા દ્યો.
એસ્કેપ તો નથી ને?
ના, ના, મોય ના હોય, આપણા ઈએ ના હોય, બધું ના હોય, હોય.
એસકે પછી તો પાછો ભાવમાં ઓછું રે.
ના, ના હોય, ના ને રે.
ઉભા રહો, તમે શેઠની વાત મત કરો. અમે એમનો શેઠની તમે હારે બેઠા હોય અહીંયા લઈ જો તો ચો મેળ આવે? અમારે તો હોય તો વસમાં.
શેઠ, તમે ગમે તે ખૂણે ઓમ હાથ ઘાલી જ નાખશો તો મરઘીનું એડું જ નિહારશે. તમે ચેક કરો ખાલી.
જોવા દ્યો અમને. માલ તો ઓહો.
ઓહો.
માલ રેડી છે ચમ?
ચો છે ખાલી.
માલ
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે. કેવો નેહર્યો માલ ખાલી જુઓ.
ઓહો, ઉભા રહેજો.
ઉભા જ છે અમે તો.
એક સાઈડ નો છે.
હે?
એક સાઈડ નો માલ છે.
હા.
અને ધોળા બાસકા જેવો છે.
બરોબર છે.
હવને હું 200 એ રાખું છું, પણ 250 રૂપિયા બધું પર આ ભાવ પાકા.
ના, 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 ના.
100 મહિને પૈસા.
સરપંચ, રેડી છે.
એટલું બધું ના મેળ આવે, ના મેળ આવે.
તો વધારે ખાવા જાહો ની તો ગળા રહે ભાવ.
ના, ના, હું તો હને શું, હને શું.
પણ બટાકાનું કોમ એવું છે, જો મેળ આવે ની ચી નકર સંપલ તોડવા પડે ઈ ચીડી.
બરોબર છે. ના, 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 ના.
અને આ તો અમારે તમારા ગોમના હારી છે એટલે જોમીન હીરે.
ના, ના ભાઈ, એમ ના તાલ આવે શેઠ, એમ તાલ ના આવે.
તમારે શું ભાવ લેવો મને કહેજો.
કનો હે?
બટાકાનો.
અમારે તો પૂરેપૂરો ત્રણ હી.
કેટલા કટા છે?
હા, 500.
500 પેલા ખેતરમાં ગોગાવાળામાં નહીં
ઈએ વાયેલા છે 700 કટા ઈએ.
તો હું અમદાવાદ
કુલ 1200 કટા વાયા છે આપણે.
તો 300 લેવા હોય તો 7 મહિના રાખો, 7 મહિના. અમારે લોને પાસ થાય કટા મિલી. અને બે વીનું અમે 300 રૂપિયા આલ છે.
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે, પૈસાની મારે ખૂબ જરૂર છે.
પણ અત્યારે અમારે હજી કોથળાના પૈસા ભરવાના, પછી કોઈ પલંટર વાળાના, અમે તો ઉધેડ રાખે. તમે તમે ઓમ આવજો.
સરપંચ, રેડી છે.
તમે ઓમ આવો. તમને 25 રૂપિયા વધારે આલ્યો અને તઈની રેડી છે. તમે સરપંચને હજમાવો, હકરી સમજાવો.
સરપંચ.
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કો પડી.
પછી ઢગા હે, પછી ફિસકાઈ જાય પડ્યા પડ્યા અને કોઈ લેવા નહીં આવે ને. તારી ત્રણહીનો ભાવ કોણ હાલે છે? આ તો હું પેલથો બધે બટાકા રાખ્યા પર હતી, પાલડી રોંગ વાઇસની ફોની ની ગઢમરણા ની અને ડીસાવાળો ભાગ આખો રાખ્યો બધો નહીં મારે હાથ
વાત કરો સરપંચ.
હા.
બીજે તો 250 250 માં રાખીને આયા છી.
બરોબર છે, બરોબર છે.
તમારો માલ એવો છે
માલ જબર છે હો, ત્રણહીની પણ મારે 350 લેવો છે.
300 બરોબર છે.
કાલે શેઠ આઈને ગયા તા એક.
હા.
મને કહેતા હતા 300 રૂપિયા, પણ મી ના આલ્યો.
પણ આપણે સંબંધ ની ઠીક નો.
હા.
એમાં તો મી ના આલ્યો યાર પૈસા.
એટલે વસમાં જોમીન બે.
હા.
પણ પૈસાની મારે ખૂબ તંગી છે, હમણાં જરૂર છે.
અલ્યા સરપંચ, તમારા કરતા પૈસા ઘણા છે, શું તંગી?
પણ તમે તો એક રાખો કેશ પૈસા અને 250 નો ભાવ.
હા.
લ્યો, કેશ જોતા હોય તો ભાઈ ભાવ ઓછો
બસ વાત જ જોઈ રહી.
તો કે તો ઓછો થાય છે,
થાય.
ના, તો મારું નુકસાન ના આવે ઊંઘાડ દેવાનું તો.
નુકસાન આવે.
નુકસાન આ ત્રણહીમાં રાખો પરું.
અને તમે જો મિલશો ને બટાકા, જો બટાકા કોલિસ્ટરમાં મિલશો નહીં તો તમારું ભાડું થાય અને છોડાવશો અને 100 મહિને છોડાવો, મહિને છોડાવો, ભાડું તો 12 મહિનાનું ભેળું લેવાનું.
હા, બરોબર છે. હા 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 હા,
મહિના સુધી અમે નહીં લે ભાડું તમારું, જો તમારે મેળવવા હોય તો.
એવું એમ ને?
અને અમારે લૂણ પાઇટ થઈ જાય પછી
બરોબર છે, બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ તમને કેવી પડશે. એ થોડા ઘણા નહીં આલો પૈસા,
થોડા ઘણા હેડો વિચાર હશે ગાવડી લઈ રહ્યા છે અને પછી પૈસામાં તો જેવો ભાવ હશે ને એવો
વિચારવા ના હોય એમાં.
હું શું પૂછું,
પછી શું અડીઓ કરતા
1.5 લાખ જેવા પકડાવ પરા તે કોમ થઈ જાય.
થોડા ઘણા હાલો રા.
ઓવે
એમ.
હોવે
ઓવે, સરપંચની જરૂર છે, 1.5 લાખ જેવા આલો રા.
તો આપણે ઘેર પડ્યા છે મારે પરસમાં એમને હું તો બધું લઈને ગાડી ફરું જ છું, એમાંથી આલું રા
ના ના હાલો રા, બરોબર છે.
હા
સરપંચ અહીંયા ના લઈએ જરૂર હોય એટલા.
સરપંચ,
હો
બરોબર છે, બરોબર છે.
સરપંચ હાલ ના હોય ને,
હા હા, તમે કોઈ બધું હા સુકો.
પણ તમે ખાલી કેટલું રાખો ખબર? હાલ લાખ 1.5 લાખ રૂપિયા આલી પરા, સમજ્યા વાત ને?
બરોબર છે. હા હા હા
બરોબર.
સરપંચ વાત હાજી છે, બધા મોરલા યાદ નીકળે
હા, માધો ચોક ચોક મરઘી નહીં નિહાળતા હશે કોઈ
અને ચોય એસ્કેપ નથી.
હોવે
ના હોય ને તાણી.
માલ તમે મજૂરી સીધી જ કરી
આ જો
હા,
માલ રેડી છે આર્યો.
મોય ચોય ધરો નીકળેલી છે એકદમ ચોખ્ખો.
અલ્યા લોકો તો રાસાયણિક ખાતર નાશા મરી જશે. મી સોણિયું નાખ્યું, સોણિયું.
તો તમે કન્વર્ઝી વાળી સિસ્ટમ કરી.
બરોબર છે, બરોબર છે.
મને એવું લાગે સરપંચ કન્વર્ઝી જે સ્કીમ કરી એવી ને એવી તમે સ્કીમ કરી છે.
હા હા, ના ના ના, બરોબર છે, બરોબર છે.
જોયા આ જોયા
ઢગા બહાર નીકળી ગયા છે, એમના બી બહાર નીકળી ગયા છે.
ઓહો હો હો હો, આ તો ફૂલી ફૂલીને બહાર આયા હારાથી બધા.
પેલા વસલિયા ભાગમાં જો ને તળબૂચ જેવડો છે, તળબૂચ જેવડો.
શું વાત છે સરપંચ?
તો હા,
પૈસામાં પણ તમે થોડુંક નહીં એમ મેળ નહીં આવે?
પૈસા મો તમે સમજજો કે
કેટલા જોવું?
લાખ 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 1.5 લાખ હાલે.
લાખ આલા તારી, લાખ આલા ને 400 કટાનું વાવેતર બધું મારું, 250
1.5 લાખ. હા લાખ હાલે.
બરોબર છે.
નો ભાવ
હમ, પણ મજૂરી બજૂરી બધી તમારી હો, ભર્યા સુધી તમારે.
બધી અમારી, પણ 250 હો, 250.
હં, હું ખાલી ચા એકલો પાયો મજૂર છે અને રોટલા કરવા છે, રોટલા કર્યો હો.
સારું વાત કહું, તમારે કેટલા વીઘા જમીન છે?
કાને
તમે વસમાં જમીન છે છો છે
અમારે 10 જેવી.
10?
હા
તો પછી મારે આગા પાછું થાય પટાટા નુકસાનમાં, તો તમારો સરપંચ તમારો તળિયે તોડીને ખાવશે પાછો. જો તમારે 25 રૂપિયા ખાવા વસમાં
પણ ખાવા છે, પણ પૈસા તમારે આલવા પડશે ને કે તમે જ્યાં
પૈસા ખાવાના
બરોબર છે,
પાછા.
સારું ઊંચો આવશે દાલ્યું.
બરોબર છે. આ ખાલી આ ડુંગળી રાસાયણિક ખાતર વાળી છે.
હોવે હોવે
આ તો જોર છે. લ્યો હેડો, હવે રૂપિયો આલું તમને, હેડો લાખ રૂપિયો તો.
હા, આ કેવી છે પેલી દેશી વાળી ઈ જો.
તમે ચાણી આ મજૂરી કેમ પટાટા હું વાયા, અમે તો વાત જ વાપરી નથી.
હા, અમે તો દર વખતે હપ્તા જોડેથી લાવ જ છે.
તો બાદ ફોન કરવો પડશે કે 250 રાખ્યા છે અમદાવાદ, તમે અત્યારે લેવા પાર્ટનરમાં રહેવું છે કે હું એકલો કોલિસ્ટર ભરું કરું? ન કે વળી પાછા સરપંચનું કોમ કાઢવું છે કોઈ નહીં, ન કે વચલ્યા તો ભરસી કી પેલા રોમિંગ શાહી અહીંયા દલાલું ખાવું છે.
હા, મારું કના, હા.